પુસ્તક ગિરનારના સિદ્ધયોગીઓ, લેખક અનંતરાય જી. રાવલ. પ્રકરણ ૭. આદર્શ ઘરસંસાર એ માયા નથી. આજે વહેલી સવારે સિદ્ધેશ્વરાનંદજી સાથે નીકળવાનું હતું. ઊંઘ તો ખાસ આવી ન હતી. હૃદયમાં આનંદના સ્પંદનો તો થતા જ હતા, છતાં લાગતું હતું કે મનમાં કશીક ભાંજગડ છે અને શાની છે તે સમજાતું ન હતું. ખરેખર ખાસ તો એ વાત હતી કે ગેબી ગિરનારમાં હવે શાશ્વત રહેવાનું થશે કે પુનઃ આગમન કરવું પડશે. લાગતું હતું કે ગિરનારની ગોદમાં કાયમ સમાઈ જવાનું, કદાચ નહીં પરંતુ ચોક્કસ રીતે સમાઈ જવાનું હતું, જે શક્ય નથી, કદાચ અશક્ય પણ છે. હું ગડમથલમાં જ આંખો મીચીને પથારીમાં આળોટી રહ્યો હતો. કદાચ ગિરનારની આ છેલ્લી સફળ બની રહે, કારણ જીવનની આ પાછલી અવસ્થા ચાલે છે. તેથી girnar પરિસરમાં હવે વધુ રોકાઈને ભમી શકું તેવી શારીરિક સ્થિતિ પણ જતી રહી છે. કુદરતના આ નિયમને હું તોડી શકવા સમર્થ નથી. ઉત્તરાવસ્થાની આવી ઉંમરે ખાસ તો પળે પળે મળી રહેલા જીવન સંગીનીના સહકાર અને સેવા હવે મારા માટે અનિવાર્ય બની ગયા છે અને એટલા માટે જ હું અત્યારે માનસિક રીતે થોડો અસ્વસ્થ બની ગયો હતો. પરંતુ આધ્યાત્મિક દ્રષ્ટિએ આગળ વધી ચૂકેલો હું આ રીતે પણ વિચારી રહ્યો હતો. મને થયું કે શું આ દેહાધ્યાસ નથી? તો જ આ રીતની માયાની પકડમાં આવવું પડે ને? ના ના, આ માયા નથી. અંતરના ઊંડાણમાંથી જાણે કોઈ મને કહી રહ્યું હતું, ના ના, આ માયા નથી, આ તો માયા રહિત, અનર્ગળ, વાસના રહિત પ્રેમ છે. પુરુષ અને પ્રકૃતિનું સ્વાભાવિક મિલન છે. બંને ઓતપ્રોત રહીને સ્વાભાવિક રીતે જ કાર્ય કરે છે. પુરુષ પ્રકૃતિને વશ નથી, પ્રકૃતિ પુરુષની છાયા છે. પુરુષ પ્રકૃતિથી પરિપ્લાવિત થતો નથી, છતાંય પુરુષનું એ અડધું અંગ છે. હું વિચારી રહ્યો હતો અને એથી જ સંસારના સ્ત્રી પુરુષ આવા નિર્વાજ્ય પ્રેમથી એકબીજામાં ઓગળી જાય તો તેને માયા તો ન જ કહી શકાય. મોહરહિત, વાસના રહિત, નિર્મળ પ્રેમને માયા કેમ કહી શકાય? એ સનાતન સત્યને તો માનવું જ પડે કે સર્વશક્તિમાન પરમ તત્વ, જેને સાંખ્ય યોગમાં પુરુષ કહેવામાં આવે છે, તે તો પૂર્ણ છે, શૂન્ય છે, છતાંય સર્વત્ર વિસ્તરેલ છે. છતાં પણ સૃષ્ટિની રચના કરવા માટે અને એને ટકાવી રાખવા માટે, તેને સનાતન રીતે કાર્યાન્વિત રાખવા માટે એ પરમ તત્વને પ્રકૃતિની રચના અર્થાત ઉત્પત્તિ કરવી પડેલી. પુરુષ પ્રકૃતિને હૃદયમાં સમાવીને પ્રકૃતિ દ્વારા જ બ્રહ્માંડનું સંચાલન કરે છે અને તેથી જ પ્રકૃતિને સ્ત્રી પુરુષના સહયોગને સમર્પણ અથવા જે કંઈ નામ આપો, જો કે તેમાં પતન અને તેથી ભવબંધનની શક્યતા રહેલી છે. કારણ કે માત્ર દેહાકર્ષણ, દેહભૂત કે વાસના ક્યારેક અભાવો અને કટુતા જન્માવે છે અને માત્ર દેહનું જોડાણ બની રહે છે, આત્માઓનું નહીં.
પતિ પત્નીના પવિત્ર આત્મા સાથેનો સહયોગ અર્થાત સહવાસ હોય તો એવા દંપતી માટે ઘર એ પવિત્ર મંદિર છે. ઘર એ જ ગુફા છે. ઘર એ જ પવિત્ર તપોભૂમિ છે. પથારીમાં સૂતા સૂતા હું વિચારી રહ્યો હતો, ત્યાં જ રસોડામાંથી અવાજ આવ્યો, ઉચિત સમય થઈ ગયો છે. સિદ્ધેશ્વરાનંદજી નૈમિત્તિક કર્મ પતાવી કમરામાં બેસી ધ્યાન કરી રહ્યા છે. તમે પણ ઉચિત સમયે તૈયાર થઈ જશો. સામાન તૈયાર છે. પરવારીને આવો, ચા નાસ્તો વગેરે પણ તૈયાર છે. બધા જ નિત્ય કર્મોથી પરવારી હું સિદ્ધેશ્વરાનંદજીના કક્ષમાં દાખલ થયો તો તેઓ ધ્યાનમાંથી નિવૃત્ત થઈ ગયા હતા. મને જોઈને હસીને તેઓ બોલ્યા, તમે ચા સાથે અલ્પાહાર લઈ તૈયાર રહો, પછી આપણે તરત જ નીકળવાનું છે. બધું જ પતી ગયું. સામાન સામે દ્રષ્ટિ કરી મેં જીવન સંગીની સામે હસીને કહ્યું, જઈ રહ્યો છું, તમે કશું જ કહેવાની જરૂર નથી. વચ્ચેથી જ જવાબ મળ્યો, હું બધું જ જાણું છું. થોડા સમય પછી તમારે પુનઃ અત્રે આવવાનું જ છે. તમે બધું જ જાણો છો? શું તમે અંતર્યામી પણ છો? મેં પ્રશ્ન કર્યો. હા. પછી હસીને કહ્યું, કારણ કે હું તમારાથી અભિન્ન છું. ને ખરેખર અમે થોડી ક્ષણો અભિન્ન બની ગયા. તનથી નહીં, મનથી નહીં, પરંતુ આત્માની અભિન્નતા અમારામાં સ્થાપિત થઈ ગઈ. અહીં વાચાની કોઈ જરૂર પડતી ન હતી, છતાં અમે ઘણી વાતો કરી. દ્વૈતમાંથી અદ્વૈત બની અમે જાણે સમાધિની વાતો કરી. અમારી મૂક ભાષા સમાધિની ભાષા બની ગઈ. બસ આ અવસ્થામાં થોડી ક્ષણો પસાર થઈ હશે ત્યાં જ સિદ્ધેશ્વરાનંદજીના ધીમા અને મધુર હાસ્ય સાથે અવાજ સંભળાયો. બસ આવું જ અદ્વૈત્ય વિશ્વાત્મા સાથે સાધી એકરૂપ થવાના પ્રયત્નોથી તમને બંનેના નજીકના ભવિષ્યમાં જ સફળતા મળશે. પુરુષ અને પ્રકૃતિની એકરૂપતા એ જ તો પરમ સત્તત્વનું માનવું છે, અર્થાત બ્રહ્મનો સાક્ષાત્કાર, અર્થાત સ્વરૂપમાં વિલીનીકરણ છે, જેને મોક્ષ પદની પ્રાપ્તિ કહેવામાં આવે છે. કહીને મૂક બની મને સામાન સાથે લઈ ચાલવાનો નિર્દેશ કર્યો. અમે બહાર નીકળ્યા. મેં એક દ્રષ્ટિ પાછળ કરી. જીવન સંગીનીની ચમકતી આંખો મેં સહેજ ખુલેલા પડદા પાછળ જોઈ અને ઝડપથી સિદ્ધેશ્વરાનંદજી સાથે પગ મિલાવતો ચાલી રહ્યો. હું સિદ્ધેશ્વરાનંદજી સાથે ચાલી રહ્યો હતો, પરંતુ મને ન સમજાતું હતું કે અમે કયા રસ્તેથી ચાલીને કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ. મને લાગતું હતું કે હું જાણે બધું જ ભૂલી ગયો છું. ઘર, પરિવાર, મિત્રો, અરે જાણે હું મારા પોતાના અસ્તિત્વને પણ ભૂલી ગયો હતો. રસ્તો મને અજાણ્યો લાગી રહ્યો હતો. રસ્તા પર હું અસામાન્ય ગતિથી ચાલી રહ્યો હતો. બધું જ ઝડપથી પસાર થઈ રહ્યું હતું. ચાલવાની આવી તીવ્ર ગતિનો અનુભવ મને ક્યારે થયો ન હતો. બસ હું સિદ્ધેશ્વરાનંદજી સાથે થાક વગર અવિરતપણે ચાલી રહ્યો હતો. મનમાં કોઈ વિચારો ન હતા.
બસ તન, મન, બદન અને હૃદયમાં હું એક ધારા આનંદના સ્પંદનોનો અનુભવ કરી રહ્યો હતો. આ રસ્તેથી હું અનેક વાર પસાર થઈ ચૂક્યો હતો, છતાં મને લાગતું હતું કે હું ચાલી રહેલો છું એ રસ્તા પરથી હું ક્યારેય પસાર થયો નથી. હા, એક વખત મને સિદ્ધેશ્વરાનંદજીના શબ્દો સંભળાયા. અહીંથી જમણી બાજુ 1 માઇલ દૂર માલ બાપાની જગ્યા આવેલી છે. થોડી ક્ષણોમાં તેમણે કહેલું, હવે જુઓ, આપણે રગતપીતિયા બાપાની જગ્યા પાસેથી પસાર થઈ રહ્યા છીએ. થોડી જ ક્ષણોમાં ઓઝત નદી પાર કરતા મને લાગ્યું કે હું કોઈ ઊંચા પ્રદેશ પરથી વંથલી ગામને નિહાળી રહ્યો છું. શૂન્ય મનસ્ક ભાવે હું વંથલી શહેરને નિહાળતો સિદ્ધેશ્વરાનંદજી સાથે ઝડપથી ચાલી રહ્યો હતો. ત્યાં જ એમના શબ્દો મારા કાને પડ્યા. આ વામન ભગવાનના પ્રાગટ્યનો પ્રદેશ છે. આ વિસ્તાર વસ્ત્રાપથ નામે પુરાણોમાં પ્રસિદ્ધ છે. પ્રભાસથી girnar સુધીનો પ્રદેશ પ્રભાસ ક્ષેત્ર તરીકે પણ ઓળખાતો હતો. પછી થોડું અટકીને ઉમેર્યું, આ બધું તમે પાછળથી જાણી શકશો. પછી મારી પીઠનો સ્પર્શ કરીને તેઓ બોલ્યા, કારણ કે બધું કહેવાનો મારી પાસે સમય નથી. થોડી વાર પછી એક સિદ્ધ સાધુ સાથે તમારો મિલાપ કરાવી દઈ હું નિજ સ્થાન પર કાયમને માટે જતો રહેવાનો છું. પછી ધીર ગંભીર સ્વરમાં તેઓ બોલ્યા, બસ આ આપણો છેલ્લો મિલાપ, પુનઃ આપણે ક્યારેય મળી શકવાના નથી. કહીને મને દોરતા સિદ્ધેશ્વરાનંદજી ઝડપથી ચાલી રહ્યા હતા અને સિદ્ધેશ્વરાનંદજી સાથે ઝડપથી ચાલી રહેલા મને એક ભયંકર ધ્રાસકો પડ્યો, અર્થાત જાણે આઘાતરૂપી એટેક આવી ગયો. બસ આ આપણો છેલ્લો વિલાપ શબ્દોએ મારા દિલો દિમાગમાં પડઘાઈને તેમને બધિર બનાવી મૂક્યા. સિદ્ધેશ્વરાનંદજી જેવા એક મહાન સિદ્ધ કે જેઓ મને પ્રેમાળ દાદાની જેમ વહાલ કરતા કરતા જ્ઞાન આપતા હતા, પરમ શાંતિનો અનુભવ કરાવતા હતા, મારી સાથે, મારા પરિવાર સાથે, મારા મિત્રો સાથે જે પરમ આત્મીયતાથી આટલા દિવસ રહ્યા, એ સિદ્ધેશ્વરાનંદજીનો વિયોગ જે હવે કાયમને માટે થવાનો હતો, એ જાણતા મને જે આઘાત લાગ્યો તેનું હું વર્ણન કરી શકતો નથી, ક્યારેય પણ કરી શકીશ નહીં. આ આઘાતને કારણે વિમૂઢ બનીને હું ચાલી રહ્યો હતો. ત્યાં જ મારા ખભા ઉપર હાથ મૂકી સિદ્ધેશ્વરાનંદજી બોલ્યા, તમારા જેવા સિદ્ધ કક્ષાએ પહોંચેલા સાધક માટે આ અનુચિત વિચારસરણી છે. જ્યારે તમે જાણો છો કે કોઈ પણ પ્રકારનો કોઈના પણ પ્રત્યેનો મોહ સાધક માટે પતનનું કારણ અને બંધન કરતા છે. કોઈ પણ પ્રકારનો સાંસારિક કે ભૌતિક મોહ ઈશ્વરાભિમુખ થવા દેતો નથી. પછી ભલે આવો મોહ ક્ષણિક હોય, પરંતુ તેની અસરો લાંબા ગાળા સુધી પણ પડી શકે છે.
પછી થોડું અટકીને તેઓ બોલ્યા, આપણા બધાના સંબંધો આપણે જીવિત છીએ ત્યાં સુધીના જ છે. મૃત્યુ પછી આ સંબંધો વિશે આપણે કશું જ કહી શકતા નથી. પછી ઊંડો શ્વાસ ખેંચીને સિદ્ધેશ્વરાનંદજી પુનઃ બોલ્યા, બધું જ ક્ષણિક અને નાશવંત છે, કશું જ શાશ્વત નથી, આપણા સંબંધો પણ. તો પછી આવું મોહ શા માટે? ગમે ત્યારે આપણે આપણા સ્વજનોથી છૂટા પડવાનું જ છે. એ શાશ્વત સત્યનો સ્વીકાર ઉચ્ચ કોટીના સાધકે કરવો અનિવાર્ય છે. સિદ્ધેશ્વરાનંદજીના ગંભીર સ્વરમાં વ્યક્ત થયેલા શબ્દો સાંભળી હું તત્કાળ સાવધ બની ગયો. આ મોહ એ મારી નબળાઈ છે કે નિર્મળ પ્રેમ છે એનું વિશ્લેષણ હું કરી શક્યો નહીં. ત્યાં જ સિદ્ધેશ્વરાનંદજીના શબ્દો મારા કાને પડ્યા. નિર્મળ પ્રેમ પણ માત્ર ને માત્ર ઈશ્વર પ્રત્યે જ હોવો જોઈએ. ઉચ્ચ કોટીના સાધક માટે એ જ જરૂરી બાબત છે. મૌનમય બની અત્યંત ઝડપથી ચાલતા સિદ્ધેશ્વરાનંદજી સાથે હું ચાલી રહ્યો હતો, પરંતુ એમ છતાં કાયમને માટે છૂટા પડવાનો મર્મ હું સમજી ન શકતા વારંવાર તે શબ્દોને હું વાગોળી રહ્યો હતો. ત્યાં જ હસીને સિદ્ધેશ્વરાનંદજી પુનઃ બોલ્યા, આપણે બધાએ છૂટા પડવાનો સમય હવે પાકી ગયો છે. બધાએ એ શબ્દ પર ભાર મૂકતા સિદ્ધેશ્વરાનંદજી થોડી વારે બોલ્યા, આ સિદ્ધેશ્વરાનંદ નામધારી મારું આ શરીર, દાન, રેવાનંદ બ્રહ્મચારી બધા જ આ વિશે આગળ પર તમે બધું જાણી શકશો. તમારે હજુ એક અનામી સાધુને મળી પછી વિશ્વંભર પાસે બેસી ગેબી ગિરનાર વિશે બધું જાણી લેવાની જરૂર છે. અનામી સાધુ તમને માત્ર વિશ્વંભર સાથે મુલાકાત કરાવી નીચ સ્થાન પર કાયમની માટે જતા રહેશે. કહીને સિદ્ધેશ્વરાનંદજી મૌન સેવતા મેં ઝડપથી ચાલતા ચાલતા જ નિરીક્ષણ કર્યું તો મને કોઈ ચોક્કસ જગ્યાનો ખ્યાલ આવી શક્યો નહીં. ત્યાં જ સિદ્ધેશ્વરાનંદજી અટકીને મારી લગો લગાવીને બોલ્યા, તમે અત્યારે જે નદીના કાંઠે ઊભા છો બરાબર તેની સામા કાંઠે અશોકનો શિલાલેખ છે અને તેની સામે જ દરવેશ નામની જગ્યા આવેલી છે. તમે જોગણિયા પર્વતની છેક નીચે ઊભા છો અને નજીક જ આવેલ જડેશ્વર મંદિરની પાસે એક ચેકડેમ છે. આ નજીકની જગ્યાનું નામ દુર્ગા ગાયત્રી મંદિર છે. ત્યાં સ્વર્ગસ્થ દુર્ગાનંદના શિષ્ય આનંદગીરીજી સંખ્યાન જગ્યાનું સંચાલન કરે છે. આ જગ્યામાં જ ટબોડી વાવ નામે પુરાતન વાવ છે. એટલે હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે તમે અત્યારે કઈ જગ્યાએ છો. પછી થોડું અટકીને બોલ્યા, જુઓ, આપણે હવે જ્યાંથી અને જે જગ્યાએ જઈ રહ્યા છીએ તે જગ્યા તમારા માટે અગોચર બની રહેશે. અર્થાત તમે કઈ જગ્યાએ છો અને હવે પછી કઈ જગ્યાએ તમે જવાના છો તે તમે જાણી શકશો નહીં કે કોઈને જણાવી શકશો નહીં. સિદ્ધેશ્વરાનંદજીના કથન મુજબ વર્તમાન જગ્યા મારા માટે સાવ અજાણી બની ગઈ. મને એટલી જ ખબર નહીં કે હું ગિરનાર પરિસરમાં જ છું, છતાં મને ખ્યાલ આવતો નથી કે હું કઈ જગ્યાએ છું.
મૌનમય બની અસમંજસ ભાવે પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આનંદથી હું સિદ્ધેશ્વરાનંદજી સાથે ચાલી રહ્યો હતો. ત્યાં જ મૌન તોડતા તેઓ બોલ્યા, બસ હવે અહીંથી આપણે છૂટા પડવાનું છે. તમારા સાંસારિક મનોભાવો, મોહ વગેરેને દૂર કરી તમે આગળ ને આગળ ચાલ્યા કરો. તમને અનામી બાબા અચાનક મળી જશે. કહીને તેઓ સ્થિરતાપૂર્વક ઊભા રહી મને ગંતવ્ય સ્થાન તરફ જવા અંગુલી નિર્દેશ કરી રહ્યા. મેં તે દિશામાં દ્રષ્ટિ કરી તો સામે સાગ, બોરડી અને લીલા વાંસનું ઘેઘૂર જંગલ માત્ર હતું અને તેમાંથી સહેલાઈથી ચાલી શકાય તેવી જગ્યા હતી. હું માત્ર વિચારી રહ્યો. મારે કોઈ પ્રશ્ન પૂછવાનો ન હતો. નિર્દેશ કરેલી દિશામાં મારે બસ ચાલવાનું હતું. શા માટે એ પ્રશ્નનો મારી પાસે કોઈ જવાબ ન હતો. સાથે સાથે હું કશું જ જાણતો ન હતો તે બાબતની મને કોઈ ચિંતા પણ ન હતી. હું સંપૂર્ણપણે નિર્ભય બની ગયો હતો. શ્રદ્ધા અને વિશ્વાસના કારણે ઉત્પન્ન થયેલી નિર્ભીકતા મારા હૃદયમાં અનેરો આનંદ ઉભરાવી રહી હતી. સિદ્ધેશ્વરાનંદજી લગોલગ તેમના શરીરને પ્રેમ અને વાત્સલ્યનો આવાસ સમજીને હું સ્પર્શ કરી રહ્યો હતો. ત્યાં જ વાત્સલ્ય સબલ સિદ્ધેશ્વરાનંદજીના શબ્દો પુનઃ અભાન એવા મારા કર્ણો પર અથડાયા. હું જાણું છું કે કાયમને માટે મારા જવાની વાતથી તમને દુઃખ, અર્થાત કહું તો શોક થાય છે. પછી થોડું અટકીને પુનઃ તેઓ બોલ્યા. તેમની દ્રષ્ટિમાં વાત્સલ્યની ચમક અને શબ્દોમાં મીઠાશ ભળેલી હતી. આદિકાળથી પ્રાણી માત્રને આ વિયોગ, શોક, મોહ સતત સતાવી રહ્યા છે. દુઃખી કરીને ભવબંધનમાં ફસાવતા રહ્યા છે. કુદરતી આવા ભાવોરૂપી બક્ષિસ અને પાછળથી સજા રૂપે નિર્મિત કરી અનેક પ્રકારનો અને અનેરો કરિશ્મા બજાવ્યો છે. કુદરતના આ હેતુને સમજવા કોણ સમર્થ છે? પરંતુ પ્રયત્નપૂર્વક સમજીને ચેતી ગયેલા લોકોને કોઈ બાબતનો ભય નથી, કારણ કે તેઓ આ ભાવોથી ઉત્પન્ન થતા પરિણામોથી અવગત બનીને ચેતી ગયા હોય છે અને તેથી જ મુક્તિ માટેના દ્વારો તેમના દ્વારા ઉઘાડા બની ગયા હોય છે. પછી થોડું અટકીને મારા મસ્તક પર પ્રેમપૂર્વક હાથ મૂકીને હસીને તેઓ પુનઃ બોલ્યા, આ બાબત તમારામાં વધુ દ્રઢ થાય તે ઉદ્દેશથી થોડું વધારે કહેવું જરૂરી લાગે છે. કહીને તેઓ થોડું અટકીને પુનઃ બોલ્યા, પ્રત્યેક પ્રાણી જગતનું શરીર ક્ષણભંગુર અને નાશવંત છે. આપણે જેનો શોક કરીએ છીએ તે નાશવંત હોવાના કારણે તેનો શોક કરવો ઉચિત નથી. જેમના પ્રાણ જતા રહ્યા છે તેમના માટે કે જેમના પ્રાણ હજુ ગયા નથી પરંતુ જવાના જ છે તેમના માટે શોક કરવો તે જ્ઞાની સાધકો માટે કઈ રીતે ઉચિત લેખાય?
આપણે વર્તમાનમાં છીએ, ભૂતકાળમાં હતા અને ભવિષ્યમાં પણ હોઈશું જ ને. કોઈ કાળમાં આપણે હતા નહીં એવું તો નથી, અને એવું પણ નથી કે હવે પછી પણ આપણે સૌ નહીં હોઈએ, અર્થાત આપણે હોઈશું જ. પ્રત્યેક જીવાત્માને તેના શરીરમાં બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય જ છે અને તેથી ધીર સાધક ક્યારેય મોહમાં પડતો નથી. સાધક સાવધ હોવાથી જાણે જ છે કે ઠંડી, ગરમી, દુઃખ, સુખ વગેરે દેનારા ઇન્દ્રિયો સાથે સંયોગમાં આવતા વિષયો અને ઉત્પન્ન થતી ઘણી જાતના સંજોગો, સંયોગો વગેરે બધું જ ઉત્પત્તિ પછી ત્યાર પછી વિનાશશીલ છે. માટે જ સત્યને જાણવા પ્રતિબદ્ધ બનેલા સાધકે તે ધૈર્યપૂર્વક સહન કરી લેવા જોઈએ. માટે પ્રત્યેક સાધક માટે ઉચિત એ છે કે સુખ દુઃખ, સંયોગ વિયોગને સમાન સમજી ઇન્દ્રિયો સાથેના સંલગ્ન એવા વિષયોથી ચલિત ન થવું કે આકુળ વ્યાકુળ ન બનવું. તો જ એવા સાધકો વધુ શ્રેષ્ઠ બની મોક્ષગતિને પામી શકે, અર્થાત જીવન મુક્ત બની શકે. કહીને સિદ્ધેશ્વરાનંદજી મૌનમય બનતા મારાથી જાણતો હોવા છતાં નિધિધ્યાસન માટે આવા સંજોગોમાં પ્રશ્ન પૂછાઈ ગયો. આપના વચનોને યથાર્થ રીતે જાણતો હોવા છતાં આવા પ્રકારના વિયોગના શોકને કારણે ઘણી વખત હું દુઃખી થતો હોઉં છું. ઘણી વખત મને ભવિષ્યમાં થતી કે આવનાર આપત્તિઓની કલ્પનાથી હું વિચલિત બની જાઉં છું. આપની અંતિમ વિદાય સાંભળીને હું પણ મૂઢ વિચારોથી ઘેરાઈ ગયો છું. કહીને હું મૌનમય બનતા થોડી વાર પછી સિદ્ધેશ્વરાનંદજી હસીને પ્રસન્ન ચહેરે બોલ્યા, જુઓ, જેમના માટે શોક કરવો યોગ્ય નથી તેમના માટે તમે શોકમાં ઊંડા ઉતરી તમારા ચિત્તને વિક્ષોભ પહોંચાડીને નુકસાન વહોરો છો. આપણા સંબંધોમાં આ દેહ કે આ જન્મ પૂરતા જ છે, જે નાશ પામતા આવા સંબંધનું કોઈ મૂલ્ય રહેતું નથી અને તેથી જ મારા કાયમી જવાથી ઉત્પન્ન થતા શોક કે દુઃખનો કોઈ અર્થ નથી. માત્ર મોહ અને તેનાથી ઉત્પન્ન થતી લાગણીને કારણે તે સુખ કે દુઃખ લાગે છે અને આ મોહ જ જન્મ ધર્મમાં ચક્કરમાં નાખે છે. મોહ જ બંધનું કારણ છે. કહી સિદ્ધેશ્વરાનંદજી અટકીને પુનઃ બોલ્યા, બસ ત્યારે હવે આપણે મૃત્યુ પૂર્વે જ કાયમને માટે છૂટા પડીએ છીએ. ભૂલી જજો કે સિદ્ધેશ્વરાનંદ નામધારી કોઈ જીવંત દેહના સંબંધમાં તમે આવ્યા હતા. હવે માત્ર આત્માનું આત્મા સાથેનું મિલન અને ઉપદેશ એ જ માત્ર યાદ રાખશો. કહીને સિદ્ધેશ્વરાનંદજી ઝડપથી ઉત્તર દિશામાં ચાલવા લાગ્યા. સિદ્ધેશ્વરાનંદજી દૃશ્ય થયા ત્યાં સુધી હું શૂન્ય ભાવે તેમના દેહના પીઠના ભાગને અનિમેષ નેત્રે તાકતો રહ્યો. સિદ્ધેશ્વરાનંદજીના ઉપદેશથી પરમ શાંતિ અનુભવતો હું ગંતવ્ય સ્થાન પર પહોંચવા ચાલતો થયો.
ચાલતા હું વિચારી રહ્યો હતો, જીવનમાં આવી ક્ષણો ક્યારેક જ આવે છે. એ સમયે લાગે છે કે તમારી સાથે વર્તમાન ક્ષણોમાં કોઈ જ ન હોય, છતાંય જાણે સારું એ વિશ્વ તમારી સાથે છે. એકલા હોવા છતાં તમને એકલતા નથી લાગતી. અને લાગી રહ્યું હતું કે આવા પવનના શીતલ ઝોંકાથી ડોલતા વૃક્ષો, વેલીઓ અને છોડવાઓ ડોલીને મને આવકારી રહ્યા છે, પોતાની ખુશી વ્યક્ત કરી રહ્યા છે. અગોચર જગ્યા મને ગોચર લાગી રહી હતી. હું ક્યારેય આ જગ્યાએ નથી આવ્યો, છતાં મને લાગતું હતું કે અનેક જન્મો મારા આ જગ્યાએ થઈ ચૂક્યા છે. કશું જ સમજાતું ન હતું, છતાંય સત્ય લાગી રહ્યું હતું. આનંદનું કારણ હું સમજી શકતો ન હતો. મને લાગ્યું કે અનેક જન્મોની એ વિસ્મૃત અર્થાત ડબુ રહેલી સ્મૃતિના સ્પંદનો મને આનંદ વિભોર કરી રહ્યા છે. ચાલતા હું વિચારી રહ્યો હતો ત્યાં જ મારા કાને શબ્દો પડ્યા. હા, એ જ સત્ય છે. અનેક જગ્યાએ અનેક વખત આ જગ્યાએ પણ તારા જન્મો થઈ ચૂક્યા છે અને તેથી જ આ ગૂઢ રૂપે રહેલી સ્મૃતિ તારામાં અજાગૃત મનમાં ઉપસી રહી છે. આ શબ્દો પછી ખડખડાટ થતા હાસ્યની દિશા તરફ મેં દ્રષ્ટિ કરી તો હું દંગ રહી ગયો. જોતા જ વંદન કરવાનું મન થાય તેવા પ્રચંડ ગૌરવર્ણા અને સૌમ્ય ચહેરો ધરાવતા સાધુ મારા તરફ પ્રેમાળ દ્રષ્ટિ કરી મંદ મંદ હસી રહ્યા હતા. મને ખ્યાલ આવી ગયો, બસ આ જ અનામી બાબા છે. પાસે જઈ ખભા નમાવી દંડવતની મુદ્રામાં હું તેમને ભાવથી પ્રણમી રહ્યો.